અમદાવાદનો પ્રિય ઉત્સવ વીકેન્ડ વિન્ડો વાયરલ બેન્ડ કારવા અને બાળકો માટે ઉનાળાના ભવ્ય કાર્યક્રમ સાથે તેની બત્રીસમી આવૃત્તિ સાથે શરૂ થયો વીકેન્ડ વિન્ડો દ્વારા તારીખ થી સત્યાવીસ એપ્રિલ બે હજાર પચીસ દરમિયાનના રોજ લેવિશ ગ્રીન ખાતે વીકેન્ડ વિન્ડોનું આયોજન કરવામાં આવ્યું છે જે બપોરે પાંચ વાગ્યાથી મોડી રાત્રિ સુધી ચાલુ રહેશે આ ઇવેન્ટમાં દુબઈ મુંબઈ અમદાવાદ પુણે અને બેંગ્લોર વગેરે જગ્યાએથી ડિઝાઇનર્સે ભાગ લીધો છે વીકેન્ડ વિન્ડોના સ્થાપક મીરા અંબાઝના શાહ અને હર્ષિત શાહે જણાવ્યું કે આ ઇવેન્ટમાં થી વધુ રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય ફેશન ડિઝાઇનર્સ પચાસથી વધુ બાળકો માટેના વર્કશોપ અને થી વધુ રાઇડ્સ પાંત્રીસથી વધુ આર્ટિસ્ટના લાઈવ પરફોર્મન્સ લાઈવ ડાન્સ વિવિધ વાનગીઓ લાઈવ ડીજે ફ્લેશ મોબ ઝુંબા પરફોમન્સ એનજીઓ સ્ટોલ આર્ટ એન્ડ ક્રાફ્ટને લગતા સ્ટોલ્સ અને કોમેડિયન્સ દ્વારા પરફોર્મન્સ જેવી ભી અનેક વસ્તુ એક જ જગ્યાએ જોવા મળશે આમદાસના શા છે અને વિજન મિન્ડો ને છું મારા હર્ષિત ચાલ અને સાથે ચલાવીએ છીએ આ ત્રણ દિવસ નો આયોજન છે સાંજે ચાર થી રાત્રે અથિયાર આજે અને બસો થી વધારે સ્ટોલ્સ છે અને આખા ઇન્દ્ર માંથી બહુ જ બધી નાની નાની એમદ્રોન બ્રાન્ડ અહિયાં સ્ટોલ્સ લીધા છે એટલે જે સ્ટોલ્સ આપણે ઇન્સ્ટાગ્રામ પર જોઈએ છે પણ જે અમદાવાદમાં ઇઝીલી અવેલેબલ નથી

અમદાવાદ ની જનતા પાસે અમદાવાદ માં કરવા માટે બે જ લિમિટેડ એક્શન છે વીકેન્ડ પર એટલે તમારે તમારા બચ્ચાઓને બહાર લેવું જવું હોય તમારે એમબેન પરવાની કરવી હોય તો રવિવારે તો તમે ન હોય તો તમે કોઈ ખાવા પી જગ્યા પર જાઓ છો ઇફન ઇન્ડો પર આવે તો નાના છોકરાઓ માટે પણ એક્ટિવિટીઝ છે શોપિંગ પણ છે ફોટો બુક પણ છે મ્યુઝિક પણ છે એટલે ચાર પાંચ કલાક તમે આરામથી એન્જોય કરી શકશો ફેમિલી સાથે અને હેંગઆઉટ કરી શકશો અને દરેક બધા ફોટો પાડીને યાદો કરી શકશો કે જે તમે આવતા વર્ષે એન્જોય કરી શકશો